દેખાય ને? નાસ્તો મંગાવ જલ્દી હાલ. કયો મંગાવે નાસ્તો? Hey guys, welcome my new બ્લોગમાં તમારું સ્વાગત છે. લાગશે વાર, આવશે મજા. કદાચ આપણે નાઈ વાઈન થઈ ગયા ત્યાં, હવે જાય છે દુકાને. બૂટ બૂટ કપડાં વપડા બેગ બેગ લઈ લીધી છે. અને આપણો છે રૂમ અને બધા અહીંયા કપડાં દેખાય, બીજું કાંઈ દેખાતું નહીં હોય. યસ અંકલ, હવે જાય છે આપણે દુકાને. હવે આપણી છે ગલી. દેખાય કેવું ગલી છે, ઝાડકા વાડકા હોય અહીંયા તો. ખાલી આપણે આવી જાય સ્ટેશન ઉપર. કેવું ગલડું મસ્ત. અહીંયા અહીંયા કૂતરાઓને કોઈ ધ્યાન ના દે બિચારાને. દેમાં દૂધ પાય, ખાવાનું ખવડાવે. અહીંયા ખબર ના પડે કૂતરાને કેવા. હાલો, ઓહો. હાલો ગાઈસ, ફાઇનલી આપણે આવી જાય છે માર્કેટમાં. આવો ડેલી રસ્તો આ છે આપણે હાલવાનો. અંકલ જોવે શું બનાવે, વિડીયો વિડીયો બનાવશું, વિડીયો બ્લોગ બનાવું, બ્લોગ. પબ્લિક જોવે મજા આવે એમ. કસમ દુનિયા જોવે, જોવા દે. માસી હશે મારો તારું મોઢું તો જો, મોબા જેવું મોઢું તારું. મારો બસ યાર, ખુદની શકલ નારિયેલ જેવી છે ને મારા પર છે કારી કોલસલ. હવે ઈકો પડી, ઈકો લઈ જાઓ એને લેવી એને. હા, આવે ગાડી હારી લઈને ભાગવત થડા લાકડા ઉપાડીને તારે આજા. એની માસીને આવી ગાડીને કોણ ઢાંકીને રાખે? અમારે જ્યાં દઈ દો ને, હવે હાંકવાની મજા આવે. માર્કેટ ખરીદ તો લઈને તો લાગે આવ પૈસા વાળા. એમ તો આવ લુકી લાય છે અમે. જો એક તાને કાંઈ ધંધો નથી, આ કોઈ રખડતી હોય. દેખાય નહીં આપણી માર્કેટ સામે દેખાય રહી અને સામે ગુજરાતી દેખાતી હશે. એમાં આપણો કાર્ય જોતો હશે, હાથ લાંબા કરતો હશે. આ ટ્રાફિક તો બહાર મારી જ નાખે બધે પબ્લિકને.
ગાડીયા મને જો યાર, શું કરે રોજ માં કસમ સુપરસ્ટાર એ.
आईडी नेम क्या है?
हाँ,
I D name
Nikhil Nikhil Goswami blog. हाँ हाँ, इंस्टा में ज़्यादा नहीं डालता मैं, यूट्यूब।
कभी से ज्वाइन किया?
Nikhil Goswami blog.
कभी से ज्वाइन किया?
एक महीना हुआ, अभी चालू किया है।
कंटिन्यू करते।
वही करने का अपने को क्या है, ऐसी जिंदगी कैसे काम की। વાહ, આને માણા કહેવાય જો. હા, માણસ સાથ દે તો આપણે ક્યાં આગળ થાય ખબર ને બીજા ખવું ત્યાં તો એમ જ કે શું બ્લોગ બનાવે, તમને શું ખબર બ્લોગ કેને કહેવાય. ચાલો આવી જાય ફાઇનલ આપણી માર્કેટમાં. ફાઇનલ આપણે રાતના મિલશું. નાસ્તો મંગાવ જલ્દી હાલ. કયો મંગાવે નાસ્તો? ચાલો પાણી બોટલ ભરી લીધી છે, હવે પાણી ઉપર જશે પીવાટું. આ આપણી છે માર્કેટ બીજી, આપણી દુકાન. આ શેરડી થડી જાય, થાકી જાય તો અડધી ઉંમર લીધી આપણી તો. અરે યાર, બેગ તો ભૂલી ગયો. બેગ નીચે પડી, પાણી બોટલ લઈ આવ્યો, બેગ નહીં પડી. થાકી જાવે. હા ગાઈસ, આપણે પોતે સ્ટેશન ઉપર આપણે સવારે બ્લોગ ચાલુ કર્યો હતો, રાતે ચાલુ કરી રહ્યા ફાઇનલી. કામ એટલું હતું, આપણે ટાઈમ નહીં મળતો બ્લોગ બનાવવાનો. આ દેખાય ને બધું બ્રિજ નવો બનાવે, કાચ કેવાના છે.
આ છે આપણો બ્રિજ. રોજ ટાઈમ હાલવાનો આપણો. અહીંયા ઉતરવાનું, નીચે હાલવાનું હોય, ઉપર હાલવાનું હોય, બે ટકાના. આપણે નીચે રાખ્યું હવે ઉમે ચડ્યા, અહીંયા ઉતરવાનું. સીડી ચડી ઉતરીને થાકી રહીશું હવે તો. અહીંયા મંદિરે જો નીચે દેખાયું ને. હો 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 હો, થાકી ગઈ જિંદગી માલી જઈ ઉપર ચડી ચડીને નીચે ઉતરી ઉતરી. અમે પોલીસ વાળા હે, શું કહે રા, કોકને પકડે બોલે ખબર નહીં. दारू ज़्यादा पी लिया है, इसको भान भी नहीं है दारू पीने के बाद. જો ઉતર્યા ચડ્યા, આજે ઉતર્યા, હવે ચડીએ ઉપર. એટલી સીડી હોય ને, પગની હાલત બગડી જાય તો. હો હો હો, થાકી જાવે તો. આ બાજુ હાલવાનું હોય, આ બાજુ રસ્તો હોય. ઓહો હો હો, પગ એવા દુખેરા ને. હજો ભાઈ નીચે શું કરે ખબર નહીં પડતી, દેખાય ને. વહેલા આવે ને તો પબ્લિક એટલી બધી હોય ને, આખું આખું સ્ટેશન ભરેલું હોય. અત્યારે વળી ઓછી હોય સમજી ને પબ્લિક. આવી ગયો, અહીંયા મૂર્તિ બનાવતા હોય બધા. હવે ડાયરેક્ટ આપણે મળી રૂમે, ડાયરેક્ટ હાથ પગ ધોઈને ખાઈને ડાયરેક્ટ સુઈ જશું. ગઈ છે આપણે પોતે રૂમે આપણો. નહીં દાંત ના કાઢતી. હાલો ફાઇનલ આપણે આવી ગયા રૂમે, હવે આરામ કરી. ખાઈ લો હરેશભાઈ, તમે તમારે જીમ જવું પડશે. તમે થાકી જાય એટલે હું તો બ્લોગ બનાવવો પડે. આમ શું છે ગેંડા?